ભુજ તાલુકાના કેરા નજીક આવેલી સ્વર્ગસ્થ કાનજી કરશન હાલાઈ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એચજેડી ઇન્સ્ટિટ્યૂટમાં એનસીસી આર્મી અને નેવી વિંગ ચાલે છે. એનસીસી આર્મી વિંગની એક કેડેટ્સ નંદિની રજગોર દિલ્હી ખાતે યોજાયેલ થલ સૈનિક કેમ્પ તારીખ દસ નવ બે હજાર પચીસથી તારીખ બાર નવ બે હજાર પચીસમાં ભાગ લીધો હતો. આખા કચ્છમાંથી એકમાત્ર એચજેડી ઇન્સ્ટિટ્યૂટની કેડેટ્સ આ નેશનલ કેમ્પમાં સિલેક્ટ થઈ હતી. આખા ગુજરાતમાંથી આ કેમ્પ માટે નેવું કેડેટ્સની પસંદગી કરવામાં આવી હતી. આ કેમ્પની અંદર આખા ભારતમાંથી ટોટલ સત્તરસો જેટલા આવે છે અને એનસીસીની અલગ અલગ કોમ્પિટિશન કરાવવામાં આવે છે, જેવી કે firing, field craft, battle craft, judging distance, obstacle course. આ સિદ્ધિ માટે એચજેડી ઇન્સ્ટિટ્યૂટના એનસીસી ઓફિસર લેફ્ટનન્ટ દીપેશ પિંડોરિયા અને છત્રીસ ગુજરાત બીએન એનસીસી ભુજના કમાન્ડિંગ ઓફિસર કર્નલ વિકાસ પ્રભાકરે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સિદ્ધિને માટે સંસ્થાના ચેરમેન શ્રી જગદીશભાઈ હાલાઈએ વધાવી હતી અને એનસીસી કેડેટ્સ આ રીતે જ સંસ્થાનું, આપના કચ્છનું અને આગળ જતાં આખા દેશનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવી હતી.